વડોદરા જિલ્લામાં આવેલી બોડેલી માર્કેટ યાર્ડમાં વિવિધ પાકની આવક થઈ રહી છે. હાલ માર્કેટિંગ યાર્ડમાં કપાસના પાકની ધૂમ આવક થઈ રહી છે. કપાસના પાકના ભાવ ખેડૂતોને સારા મળી રહ્યા છે. જિલ્લામાં આવેલી બોડેલી માર્કેટિંગ યાર્ડમાં વિવિધ પાકની આવક થઈ રહી છે. હાલ માર્કેટ યાર્ડમાં કપાસના પાકની ધૂમ આવક થતાં ખેડૂતોને સારા ભાવ પણ મળી રહ્યા છે. જિલ્લાના બોડેલી ખાતે આવેલી માર્કેટ યાર્ડમાં હાલ વિવિધ જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં હાલ ખેડૂતો મોટા પ્રમાણમાં કપાસ લઈને વેચવા આવી રહ્યા છે. બોડેલી માર્કેટિંગ યાર્ડમાં છોટાઉદેપુર વિસ્તારમાંથી ખેડૂતો કપાસ લઈને વેચવા આવે છે. હાલ ખેડૂતોને કપાસના સારા ભાવ મળી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં 6700 રૂપિયાથી 7350 સુધીની પ્રતિ ક્વિન્ટલનો ભાવ નોંધાયો છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ જિલ્લામાં મોટાભાગના ખેડૂતો કપાસનું વાવેતર કરે છે. કપાસમાંથી લાખો રૂપિયાની કમાણી પણ કરે છે. તદુપરાંત દિવેલિયા, બાજરી અને ઘઉંના ભાવ પણ સિઝન પ્રમાણે સારા મળી રહ્યા છે. હાલ પ્રતિ 100 કિલોનો ઘઉંનો એવરેજ ભાવ 3400 રૂપિયા નોંધાયો છે. સાથે જ બાજરીનો ભાવ 2225 અને દિવેલિયાનો ભાવ 5321 રૂપિયા નોંધાયો છે.